જય ગિરનારી મારા બધા મિત્રોને, સ્વાગત છે પાર્ટ ટુ ભાગ બેમાં. અને અત્યારે હે ને આપણે અઢી બે હજાર પગથિયા જેવા છે, અત્યારે અહીંયા સુધી ચડી ગયા છીએ. અને જો પાછળ નજારો એવો છે અને હવે થઈ ગયો સીધા પગથિયા જેવું આવી ગયા છે. જો હવે ઝાડવા એવા આવતા નથી, કેમ કે બધું ઉપર ડુંગર ડુંગર સાઈડ સાઈડમાં લેતો આવે છે. અને જો ઉપર એ રીતના છે, પાછળ આ નજારો એવો આવે છે. અને આપણા ફોલોવર ભેગા થઈ ગયા હતા ભાવનગર સાઈડના.
જય ગિરનારી.
જય ગિરનારી. આ મને ઓળખી ગયા હતા, હું ચાલીને આવતો હતો, મને કે સાળંગપુરનો ચેલેન્જ કર્યો. મેં કીધું હા, અત્યારે એ ગ્રાઉન્ડ કરીને આવ્યા છે. તો અત્યારે તો હજી બે અઢી હજાર પગથિયા પહોંચ્યા છે. અત્યારે ઘડીક રેસ્ટ કર્યો અને બ્લોગ એડિટ કર્યો. બસ હવે ચડવાનું ચાલુ જ છે. જો લગભગ આપણે હવે આખો દી અહીંયા જ કાઢવાનું, એટલે નિરાંતે હળવે હળવે જ ચડવાનું છે. તો હાલો તમે આવો છો ને? હાલો મંડી ચડવા. તો હવે તડકો ન થઈ જાય, કેમ કે અત્યારે છે ને સાડા દસ ઉપર થઈ ગયું છે, અગિયાર વાગવા આવ્યા છે. તડકો એવો છે પણ લાગતો નથી, કેમ કે હજી આપણે ચડવાનું ચાલુ જ કર્યું છે. હાલશું પછી ખબર પડશે ચામ થાય છે. બસ ચાલુ કરી દીધું છે. જો તમે વિડીયો જોતા રહ્યો કન્ટિન્યુ. અને મેળ આવે ને તો જો આપણે અહીં જવાનું છે. મેં તમને કીધું ત્યાં પથ્થર છે જે નગારા જેવા વાગે છે, આપણે અહીંયા જવાનું છે. ટાઈમ રીસે તો જઈશું, નકર આજે ઉતરવામાં લગભગ સાંજ પડી જાય એવું લાગે. કાંઈ વાંધો નહીં, ચડશું ઉતરશું, તમે વિડીયો જોતા રહો.
ના, વધારે છે, ચારસો તો છે.
જો આ રસ્તો કેવો છે, આ પગથિયા એવા રીતના છે ને, જો ભાઈ સાહેબ પવન એવો આવે છે અને રસ્તો તે હવે સીધો હવે ઉપર જશે. આમ આ પથ્થર જ એવા. ઓહો, ડાયરેક્ટ અહીંથી પડ્યા એટલે ડાયરેક્ટ ઉપર, નીચે નહીં, ઉપર વ્યા જાય.
काय घेतलं तुम्ही आम्हाला?
જો પાછળ નજારો કેવો આ પથ્થર હે એવો મોટો જબર,
अजून?
નીચે કેટલું ઊંડું છે આ સાઈડ ઉપર. તો રસ્તો એ રીતનો આવ્યો, પગથિયા એ રીતના આવ્યા છે ને, જો પગથિયા જ એ રીતના છે. અને આ ઉપર બધા ડાયરેક્ટ પથ્થર છે મોટે મોટા.
હાલો સાહેબ.
હો હાલો હાલો, હું નિરાતે હાલ્યો.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે એકત્રીસો પગથિયા ચડી દીધા છે અને અત્યારે છે ને આ સીધો સીધો માર્ગ થઈ ગયો છે પગથિયા, અને અહીંથી ડાયરેક્ટ પગથિયા નીચે ધૂપકો મારો એટલે ડાયરેક્ટ ઉપર, નીચે ન પડો એ પહેલાં ઉપર વ્યા જાઓ. અને એકત્રીસો જેટલા પગથિયા ચડી ગયા છે અને પગથિયા પાછળ જો પથ્થર એવા છે. ચાર હજાર જેટલા પગથિયા કદાચ ચડી ગયા છે. અંબાજી જેટલા લગભગ આપણે આવી ગયા છીએ. હા, પાણી પી લઈ, બે મિનિટ પોરો ખાઈ લઈ, પછી આગળ નીકળવી. હજી આપણે છે ને અંબાજી નથી પહોંચ્યા, હજી તો આ રાજાની ટેક છે, હજી આગળ અંબાજી છે, કદાચ એકાદ હજાર કિલોમીટર આગળ પગથિયા છે. હજી તો રાજાની ટેક છે. આ પાછળ છે ને આ બધા વસ્તુપાલનના મંદિર છે, કદાચ બહુ જૂના મંદિર છે, આરસ પથ્થરના બનાવેલા હોય, બહુ પુરાણા મંદિર છે. બસ ચાલતા ચાલતા જઈએ, બધે મંદિર એવા જ આવે છે. આગળ જવી છે, જામ થાય છે. આ જો પાછળ મંદિર એ રીતના છે ને કે કલર કરી મૂક્યા છે, અને આમ તો હે તો જૂનો બધા મંદિરની ટોચું બધી એક સરખી છે, ગમે એ હોય. એના ઉપર છે ને જે અંબાજી ત્યાં ઘણા લિફ્ટ પૂરી થાય છે, ત્યાંથી આગળ પાંચ છ હજાર જેટલા પગથિયા રહેતા હશે. તો પાંત્રીસો ચાર હજાર જેવા ચડી નાખ્યા, ખબર નહીં કેટલા છે. પાછળ બધી બાજુ જો મંદિર જ છે.
अब अब चाह भी बटो तो ऊपर तक दो सौ रुपये।
અત્યારે હે ને પાછળનો નજારો તમે જુઓ. હા, બાજુ બધું મંદિર ઉપર આ કઈ રીતના બનાવ્યું છે ને ઉપર હે ને જો ઠેઠ અહીંયા અંબાજી છે. હજી લગભગ હજાર દોઢ હજાર જેટલા પગથિયા જાય છે, પછી આવશે અંબાજી. જો પાછળનો નજારો જો, અહીંથી બધું દેખાય. બસ આપણે ચાલુ કરી દેવી, કેમ કે હજી તો છ હજાર જેટલા પગથિયા બાકી છે.
થઈ જાય પૂરું.
હા, થઈ જ જાય ને, ચમ ન થાય. મોસ્ટ બ્યુટીફુલ,
हमको हो जितना लाइन में ही करना है, बीच में नहीं घुसना।
મજા તો આવે જ છે ભાઈ, મોજની ખોજ ન હોય. જો અત્યારે હે ને આપણે જો ટી શર્ટ બદલાઈ નાખ્યું, કેમ કે જાડું ટી શર્ટ હતું અને પરસેવો પરસેવો થઈ ગયું હતું, એટલે આખું પલળી ગયું હતું અને ઠેલો પાછળ છે ને એના કારણે પાછળ ડેબો આખો પલળી ગયો હતો. તો અત્યારે હે ને આપણે જો સાદું ટી શર્ટ પહેરી લીધું છે, એટલે મજા આવે છે, ખુલ્લી હવા મજા આવે, પાછળ પરસેવો ઓછો વળે. હા, જો દી ઉપર આવી ગયો છે અને હવે અંબાજી અહીં આવી ગયું, થોડું જાજુ રહ્યું છે બાકી. અને તમે વિડીયો જોતા રહ્યો, કોમેન્ટ અંદર લખતા રહ્યો કેવો લાગ્યો આપણો વિડીયો. બસ હવે થોડાક પગથિયા રહ્યા છે ઉપર. જો ઉપર છે ને લિફ્ટનું સ્ટેશન આવી ગયું, આ સુધીનું છે સ્ટેશન. અને આ બાજુ જો પાછળથી આ હેઠેનો નજારો હોય ને, આ સરસ મજાની સીડી જાય છે. ફાઇનલી અત્યારે આપણે છે ને પહોંચી ગયા છીએ અંબે માતાજીના મંદિરે. આ મંદિર છે, મંદિરે પહોંચી ગયા છીએ, ઉપર દર્શન કરી આવી, ચંપલ કાઢી ફટાફટ દર્શન કરીએ ઉપર. હવે જો પાછળનો નજારો જોવો તમે, તો અત્યારે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. ગુજરાત કहाँ? पाटन से आप? अच्छा ठीक है, मैं सुरेंद्रनगर। ये पीछे लिखी है। हाँ हाँ બસ જો હા, બૂટ આપણા પહેરી લેવી. અંબે માતાજીના દર્શન કરી લીધા છે અને અમે ત્રણે મિત્ર પાછા ભેગા થઈ ગયા છીએ. જો હવે સાચું મેન વસ્તુ ચાલુ થઈ. અહીંથી દેખાય છે દત્તાત્રેય મંદિર. જો નજારો જો આ બાજુનો જો બસ ભાઈ સાહેબ સરસ મજાની સીડી ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા જો હવે આવ્યું સીધે સીધું ઉપર. તો આ પાછળ છે તળાવ છે આખું.
अच्छा किया मैंने भी गोली कर ली।
ભાઈ સાહેબ આપણે અત્યારે અંબાજીના દર્શન કરી લીધા અને આપણો પાર્ટ ટુ એટલે કે ભાગ બે અહીં પૂરો થાય અને પાર્ટ થ્રી આવશે. તો જોઈ લીજો અંબા સુધીનો અંબાજી સુધીનો આ બ્લોગ અહીં પૂરો થાય છે અને દત્તાત્રેય સુધી આવશે. તો બસ સપોર્ટ કરતા રહ્યો. આપણો બ્લોગ અહીં પૂરો થાય છે. જય ગિરનારી.